Praise the Lord, good evening, સાંજની સલામ. આજે ફરીવાર સુંદર સાંજ આપણને સાંપડી છે, નહીં? Praise the lord, hallelujah. ઘણા બધા લોકો જીવતાઓની ભૂમિ પર નથી, આપણે જાણીએ છીએ, પણ પ્રભુએ હજી પણ સંધ્યા કાળમાં આપણને તેઓ દોરવણી આપી રહ્યા છે. પ્રભુની સ્તુતિ થાવ. દરેક દુઃખી લોકો માટે પ્રભુ તેમનો સ્વર્ગીય દિલાસો પૂરો પાડે, એમની ખોટ પૂરી પાડે. Praise the lord, hallelujah. સાથે હજી જેઓના મનમાં દુઃખ છે, હતાશ છે, નિરાશ છે, જેમની પ્રાર્થનાઓના જવાબ હજી તેમને મળ્યા નથી, પ્રભુ તેઓને તેમની પ્રાર્થનાઓના ઉત્તર આપે. Praise the lord, hallelujah. નિરાશ ન થઈ, હતાશ ન થઈ. ગીતશાસ્ત્ર 66માં કહે છે કે જેમણે મારી પ્રાર્થનાની કદી અવગણના કરી નથી. હાલેલુયા, પ્રેઝ the lord. પત્રમાં આપણે વાંચીએ છીએ કે જો આપણે તેમની ઈચ્છા પ્રમાણે કંઈ માંગીએ છીએ તો તે આપણને આપે છે. અને હમણાં જ આપણે ગયા માસમાં પ્રભુનું વચન પ્રાપ્ત કર્યું હતું, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. સો બીએ નહીં, ગભરાઈએ નહીં, ચિંતા ના કરીએ. હજી પણ તે જ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, હંમેશાને માટે છે, જેમની શરૂઆત નથી, જેમનો અંત નથી, જેઓ આલ્ફા અને જેઓ ઓમેગા છે. હાલેલુયા. અનાદિકાળથી અનંતકાળ સુધી તેઓ આપણા પ્રભુ છે. હાલેલુયા. અને જેઓ તેમના પર વિશ્વાસ કરે છે, જેઓ તેમની રાહ જુએ છે, પ્રભુના વચન પ્રમાણે તેઓ લજવાશે નહીં. યશાયા 49 અને 23માં વચ્ચેના ભાગમાં તમને વાંચવા મળશે. હાલેલુયા. અને મનમાં એ વિશ્વાસ રાખીએ, ગીતશાસ્ત્ર 54 અને 4 પ્રમાણે, મને સહાય કરનાર ઈશ્વર છે. હાલેલુયા. મને સહાય કરનાર ઈશ્વર છે. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા.
મૂસા અને હારૂન જ્યારે ઈશ્વરે સોંપેલું કામ કરતા હતા, મૂસાના લીધે હારૂનને તક મળી નહીં, પણ મુખ્ય આપણે મૂસાને કહીએ કે પ્રભુએ બધું જ, યહોવા બાપે બધી જવાબદારી સોંપી, મદદ કરી, સાથે રહ્યા, મેઘસ્તંભમાં, અગ્નિસ્તંભમાં, તોય પ્રજા તેમની વિરુદ્ધમાં કેટલું કકડાટ કરતી હતી નહીં? અને કોરાના માટે તો આપણે જાણીએ છીએ કે જમીન ફાટી ગઈ અને તે એનો આખો પરિવાર અંદર ઉતરી ગયો. કહેવાનો મતલબ એવો છે વાલા મિત્રો કે આપણું દુઃખ, આપણી હતાશા, નિરાશા એ એક પ્રકારનો પ્રભુ આગળનો કકડાટ છે. ચોક્કસ આપણે માણસો છે અને આપણા મનમાં થોડી વાર માટે એવા વિચારો આવે. ઇબ્રાહિમના મનમાં પણ આવ્યો કે પ્રભુ, આ મારા ઘરનો કારભારી, મારો વારસદાર થનાર છે. પણ મિત્રો, દુખી થઈને એક જગ્યા પર બેસીને, એક રૂમમાં બંધ કરીને કે તકિયામાં મોં છુપાવીને રડ્યા ન કરીએ, પોતાને દુઃખમાં કેદ કરી ન દઈએ. મૂસા જ્યારે કહે છે કે હું તો બોલવે ધીમો છું, તો દેવ એને કહે છે કે મૂંગા માણસને કોણે બનાવ્યો છે નહીં? અને બોલતી જીભ વાળો માણસ કોણે બનાવ્યો? ઈશ્વરનું કામ છે. મૂંગો, બેરો, આંધળો, જે કંઈ આપણે જોઈ શકીએ. પ્રભુ એને કહે છે કે છે હું તારા મુખની સાથે રહીશ. અને કહે છે, જો હારૂન આવે છે, તારો ભાઈ છે, તને જોઈને ખુશ થશે, કે છે એ બોલવામાં ચપળ છે, તું એને સમજાવજે કે, અને એ બોલશે, તું કે એના માટે દેવને ઠેકાણે થઈશ. પ્રભુ પાસે બધા જ રસ્તા છે. તમારા અને મારા દુઃખમાં પણ પ્રભુ તમને અને મને મોકલી આપશે. હાલેલુયા. તેઓ જરૂરથી કોઈને મોકલી આપશે.
પણ દુઃખમાં પોતાને કેદ કરીને એક પ્રકારનો ઈશ્વરની આગળ જાણે કે કકળાટ ન કરીએ. Hallelujah, praise the Lord. ઘણી વખત એવી બાબતોમાં આપણે જાણે કે શેતાનનો કોળિયો બની જઈએ છીએ. ઘણા લોકો એવું કહેતા હોય છે નહીં કે બહુ ખુશમાં હોય ત્યારે કોઈ ફેસલો ન કરવો અને બહુ દુઃખી હોય ત્યારે કોઈ ફેસલો કરવો નહીં. સાઉલ દર્દમાં પીડાઈ રહ્યો હતો અને એને તલવારથી મારી નાખવાનું કહ્યું તો એ સુસાઇડ થઈ ગઈ. એનામાં જીવ હતો, બીજા માણસને કહે છે મારી નાખવા માટે. અને હેરોદિયાની દીકરી નાચી અને રાજાએ એને વચન આપી દીધું ખુશ થઈને, અને યોહાન બાપ્તિસ્માનું માથું કાપીને લાવવાનું તેણે વચન પાળવું પડ્યું. હંમેશા આપણા દુઃખોમાં, આપણી નિરાશામાં પ્રભુની પાસે જઈએ. મુશ્કેલ સમયમાં પણ દાનિયેલે જાણ્યું કે હવે સહી સિક્કા કરાર બધું થઈ ગયું છે. એ એના રૂમમાં ગયો, યરૂશાલેમ તરફની બારી ખોલી, અગાઉ કરતો હતો એમ દિવસમાં 3 વાર તેણે પ્રાર્થના કરી. પરિણામ સ્વરૂપે સિંહોના બિલમાં નાખવામાં આવ્યો, પણ સિંહોના મોં બંધ થઈ ગયા. રાજા પોતે આવે છે સવારમાં, પૂછે છે કે તારા દેવની જ તું ઉપાસના કરશો, એણે તને બચાવ્યો છે? કે છે હું સલામત છું. અને તમારી અને મારી પાસે પણ આજે એ જ ઈશ્વર છે. આપણે આપણું કામ વિશ્વાસ કરવાનું, તેમનું ભજન કરવાનું, તેમની સ્તુતિ કરવાની, તેમની આરાધના કરવાનું સર્વ સમયે ચાલુ રાખવાનું છે. ગીતશાસ્ત્ર 34:1 કહે છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ.
Praise the Lord, hallelujah. આવો આપણે ટૂંકી પ્રાર્થનામાં જોડાઈએ અને આપણું સઘળું દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ, આપણી જરૂરિયાતો, આપણી વેદનાઓ બધું પ્રભુના ચરણોમાં મૂકી દઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા સમક્ષ નમી જતા પ્રભુ, અમે આ સાંજના કલાકોમાં આગળ વધીએ છીએ. પ્રભુ, અરજ કરીએ છીએ, જેમ છેક સવારની પોરથી તમે અમારી સાથે હતા, હવે એમ જ સાંજના સમયમાં પણ તમે અમારી સાથે રહો. અમારા ઉપર જે કંઈ પ્રભુ દુઃખ, મુશ્કેલી, ચિંતા અત્યારે છવાયેલી હોય, એમાંથી બહાર કાઢજો. પ્રભુ, અમે સારી રીતના જાણીએ છીએ, કેમ કે લખેલું છે કે તમે તમારા ઘેટાને નામ દઈને બોલાવો છો. અને અત્યારે પણ આ પ્રાર્થના સંગતમાં જેટલા લોકો છે એ બધાને તમે નામ દઈને જાણો છો અને એમના પ્રશ્નો વિશે તમે અજાણ નથી. ત્યારે વિનંતી કરીએ છીએ પ્રભુ, હમણાં જેમ તેઓને તમારી જરૂર છે એ પ્રમાણે તમારી મોટી દયા, કૃપા અને કરુણા તમે થવા દો. હે પ્રભુ, સદા સર્વદા અમારી સાથે ભલાઈથી, દયાથી વર્તનાર પ્રભુ, કોપ કરવે ધીમા, દયા કરવે ઉતાવળા એવા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. કોઈનું મન હવે આગળના સમયમાં ઉદાસ ન રહે, તેઓ આનંદ કરે, તેમના ઘરોમાં પ્રેમ, આનંદ અને શાંતિના ઝરણા ફૂટી નીકળે. તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય, ઉછીનું આપનાર બને પ્રભુ, શીર બને પ્રભુ. અને એવા મોટા કામો તેમના દ્વારા થાય કે તેઓ આજે સાંજે ઘણા બધા લોકોને માટે સાક્ષીરૂપ, નમૂનારૂપ બની જાય. તેઓને જોઈને પ્રભુ તમારી ઓળખાણ બીજાઓ પ્રાપ્ત કરે એવું થવા દો પ્રભુ. કુમાર્ગમાં ગયેલા, એ વિચારમાં, વ્યસનોમાં, ખરાબ સોબતોમાં, ત્યાંથી તમારા બાળકોને બચાવજો. તેમનું જીવન નાશ ન પામે, તેમનો આત્મા નાશમાં ન પામે, તેઓ અનંત જીવનના વારસો બને, ભાગીદાર બને એવું તમે થવા દેજો. જે કોઈ માંદા છે પ્રભુ, પથારી પર છે, જીવલેણ રોગોથી પીડાઈ રહ્યા છે, કોઈ હોપ નથી, કોઈ સ્કોપ નથી, એવા લોકોને તમે નવું જીવન આપો. પોતાનું બિછાણું ઉચકીને પોતાના ઘરમાં આવે અને 39 ફટકામાં તેઓ સાજા થાય. હા પ્રભુ, તમે રોગ મટાડો છો અને અમારા પાપ પણ માફ કરો છો. એમ પ્રભુ, તેમના રોગ, અમારા રોગ મટાડો અને અમારા પાપ પણ અમને માફ કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમની વિરુદ્ધની બાબતો, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, ફેમિલી કોર્ટ, પતિ પત્નીના લડાઈ ઝઘડા, કુટુંબો તૂટી રહ્યા છે, બાળકો માતા પિતાનો થઈ રહ્યા છે પ્રભુ, એ બધા જ લડાઈ ઝઘડાઓ તમે શાંત કરી દેજો પ્રભુ પિતા. પ્રભુ, દરેકના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપજો અને વિશેષ પ્રભુ તેમને લગ્નનો આશીર્વાદ, બાળક ધનનો આશીર્વાદ, વિદેશ જવાનો આશીર્વાદ તમે પૂરો પાડજો. દરેકને આઈએલટીએસ બેન્ડ આપજો અને જુદી જુદી પરીક્ષામાં પાસ કરાવજો. ભણવા માટે આઈએલટીએસના બેન્ડ માટે પરીક્ષા, ભણવાના ગ્રેજ્યુએશન માટેની પરીક્ષાઓ અથવા પ્રમોશનની પરીક્ષાઓમાં પણ તમે પાસ કરજો. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામોને તમે હટાવી દેજો અને તેમનો કબજો તમે તેમને પૂરો પાડજો. એક પ્લોટ વેચાય, એક મકાન વેચાય પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરો. તેમના ઘરનું, પરિવારનું તમે પોષણ કરો, રક્ષણ કરો પ્રભુ. અમારી પણ સેવાનું પ્રભુ તમે પોષણ રક્ષણ કરજો અને બંને બાબતો તમારી કૃપામાં અમે આ માસમાં જોઈ શકીએ એવું થવા દો. નાના મોટા પાપ ગુનો માફ કરજો અને સવારમાં તમારું ભજન કરતા તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.